આપણા નરમ પરિવારમાં દેવી ભાગવત થઈ રહી છે. આપણા નરમ પરિવારમાં સૌથી આનંદની ઘડી આવી છે, જેનો આપણે મહિનાઓથી રાહ જોઈ રહ્યા હતા. આપણો નરમ પરિવાર ખૂબ જ ભાગ્યશાળી છે, જેના આંગણીએ ઊંચા પર્વત સુધી ના ધરા ન દૂર ગગન સુધી, ના ઊંચા પર્વત ના ધરા ન દૂર ગગન સુધી, આપણે તો પહોંચવું એકમેકના મન સુધી, એકમેકના મન સુધી. પરમ પૂજ્ય ડોક્ટર કૃણાલ શાસ્ત્રીની પરિચય તો આપણા બધાને જ છે. એમની ઘણી કથાઓ આપણે યુટ્યુબ પર પણ જોઈ રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ. અને હમણાં 6 મહિના પહેલા પણ આપણા એક નરમ કુટુંબમાં જ એમણે શિવકથા પણ કરી હતી, ત્યારે આપણે એમનો સાક્ષાત લાભ લીધો હતો. અને એ પ્રમાણે આપણે હરિબાપાની પ્રેરણાથી આપણે પાછા અહીંયા એમને દેવી ભાગવત માટે આમંત્રિત કરેલો છે અને આપણે એમની લાઈવ વાણીનો આપણે એમના
જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરજો.
હર મહાદેવ.
જય પઠાપીર, જય મા કાલી,
જય મા કાલી.
પરમ પૂજ્ય ડોક્ટર કુણાલ શાસ્ત્રીજીનું આગમન થઈ ગયું છે. તમને હવે આપણે બધા જ એમને ઓળખીએ છીએ. એમને આપણે યુટ્યુબ ચેનલ પર તો સાંભળીએ જ છીએ. આજે આપણે એમની અમૃતવાણીને લાઈવમાં સાંભળવાનો લાભ મળેલો છે. એમના વિશે ટૂંકમાં કહું તો 12 વર્ષની ઉંમરથી સૌ પ્રથમ કથા એમણે અમદાવાદમાં કરી હતી. આપણે એમનું સ્વાગત કરીશું, પછી એમની ઓળખાણ કરીશું.
અથ વ્યાસ પૂજનમ. હરિ ઓમ. વિશ્વાનિ દેવસ્સવેતર્દુરિતાનિ પરાસુવા યદવદરં તન્ન આસુવા દેવે શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમ ક્ષવિર્યાજતરા સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિતં યદાયુ. પુસ્તક.
આપણે શાસ્ત્રીજીને યુટ્યુબ ચેનલ પર તો ઘણીવાર સાંભળ્યું છે. આજે નરમ પરિવારમાં આપણા ભો બાપા શ્રી હરિકાકા અને ભોઈમાં મીનાબેન નરમ એમની પ્રેરણાથી લાઈવમાં એમની અમૃતવાણી સાંભળવાનો લાભ મળી રહ્યો છે. શાસ્ત્રીજી વિશે કહું તો 12 વર્ષની ઉંમરમાં સૌ પ્રથમ એમણે કથા અમદાવાદમાં રામ મંદિરમાં ચૈત્ર નવરાત્રિમાં આરંભ કર્યો હતો અને ત્યારથી એમની જે યાત્રા શરૂ થઈ છે, આજ સુધી એમણે લગભગ 350થી 400 કથાઓ કરી છે અને લોકોએ એમની અમૃતવાણીઓનું રસપાન કરેલું છે. એમના નામની આગળ ડૉક્ટર પદવી લગાવવામાં આવી છે. તેનું કારણ એ છે કે તેમણે વેણુ ગીતમાં પીએચડી કરી છે, એટલે તેમને ડૉક્ટરની પદવી અનુમોદન કરવામાં આવી છે. તેમજ શાસ્ત્રીજીએ હરિદ્વારમાં પણ એક કથા આપણા દેશના સૈનિકોના સહાય હેઠળ કરી હતી અને પૂનામાં એમની આ છઠ્ઠી કથા છે, જેમાં પાંચમી કથા આપણા માધવ આશ્રમમાં એમણે શિવ કથા કરી હતી, ત્યારે પણ આપણે એમનો બહુ જ લાભ લીધો હતો. એ પણ આપણા નરમ પરિવારમાં જ હતી, શંકરલાલ હિરજી પરિવારમાં. અને રસીલાબેનને તો ત્યારથી એ બા કહીને બોલાવે છે. મળી રહ્યો છે. આપણું પૂના નગર એટલે પુણ્ય નગરી કહેવાય છે, સંતોની ભૂમિ કહેવાય છે અને સંત તુકારામ, સંત જ્ઞાનેશ્વર માઉલી, સંત સાવંતા માળી, સંત ગોરા કુંભાર એવા અનેક સંતો પૂનામાં આપણા જન્મ લઈ ગયા છે. અને આપણા માટે ખુશીની વાત એ છે કે આપણા શાસ્ત્રીજી છે એમનો પણ જન્મ પૂનામાં જ થયેલો છે. એકવાર જોરદાર તાળીઓ વગાડજો એમના માટે. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગોદપી ગરીયસી. આ સંસ્કૃત શ્લોકનો અર્થ જ એ થાય છે કે આપણી જે માતૃભૂમિ છે, આપણી જે જન્મભૂમિ છે, એ પર આપણે જ્યારે બી આવીએ છીએ તો આપણને સ્વર્ગથી પણ વધુ સુંદર લાગે છે, સ્વર્ગથી પણ વધુ સુંદર લાગે છે. તો હવે આપણે 10 દિવસ સુધી શાસ્ત્રીજીની અમૃતવાણીનો લાભ લેવાનો છે. એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
દબાવો. ઓમ ગજાનનમ ભૂતગણાદિ સેવિતમ કપીતજા ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશ કારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. હંસયુક્ત વિમાનસ્તે શ્રી બ્રહ્માણી રૂપધારી કૌશાંબક્ષ વિકે દેવી નારાયણી નમોસ્તુતે. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલીએ આદ્ય શક્તિ શ્રી અંબે
માત કી જય.
શ્રી મહાકાલી માત
માત કી જય.
શ્રી બ્રહ્માણી
માત કી જય.
પઠા બાપાની શ્રી દ્વારકાધીશ ભગવાન કી
જય. જય.
જલારામ બાપાની શ્રી શિવ મહારાજ
જય. કી જય.
સ્વામી શ્રી રાજેશ્વરાનંદ
મહારાજ કી જય.
સદગુરુ ભગવાન
કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે. અંબા જય જગદંબા.
અંબા જય જગદંબા.
આપણે જેટલા બેઠા છીએ પ્રેમથી તાલી પાડીને માના નામમાં જોડાઈએ. અંબા જય જગ
જય જગદંબા.
અંબા જય જગદંબા.
મા અંબા જય જગદંબા.
જગ જનની ભવાની અંબા જગ જનની ભવાની અંબા જય બોલો જય જગદંબા.
અંબા જય જગદંબા. અંબા જય જગદંબા.
હે my Amba જય જગદંબા.
મા અંબા જય જગદંબા.
બોલો રે my Amba જય જગદંબા.
મા અંબા જય જગદંબા.
જગ જનની ભવાની અંબા, હે મા જગ જનની ભવાની અંબા, જય બોલો જય જગદંબા.
મા અંબા જય જગદંબા. મા અંબા જય જગદંબા.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
જગ જનની ભવાની અંબા, જય બોલો જય જગદંબા.
અંબા જય જગદંબા, મા અંબા જય જગદંબા.
હે બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, બોલો અંબે અંબે અંબે, જગદંબે અંબે અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે,
બોલ મારી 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 અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદા યતપત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલ પૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ યા કુંદેન્દુ તુષાર હાર ધવલા યા શુભ્રવસ્ત્રામૃતા યા વીણા વરદંડ મંડિત કરા યા શ્વેત પદ્માસના યા બ્રહ્મા ચ્યુત શંકર પ્રભૃતિભિર્ દેવી સદા વંદિતા. સા માં પાતુ સરસ્વતી ભગવતી. નિઃશેષ જાડ્યાપહા. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી જગદંબિકાય નમઃ. સૃષ્ટૌ યા સર્ગરૂપા, સૃષ્ટૌ યા સર્ગરૂપા, જગદવનવિધૌ પાલિની યા ચ રૌદ્રી. સંહાર ચાપि યસ્યા જગદિદમખિલં ક્રીડनं યા પરાખ્યા. પશ્યન્તી મધ્યમા તદનુ ભગવતી વૈખરી વર્ણરૂપા. પશ્યન્તી મધ્યમા તદનુ ભગવતી વૈખરી વર્ણરૂપા. સાસ્મદ વાચં પ્રસન્ના, હે સાસ્મદ વાચં પ્રસન્ના, વિધિ હરિ ગીશા રાધિકાલં કરોતુ. વિધિ હરિ ગિરીશા રાધિકાલં કરોતુ. નારાયણં નમસ્કૃત્ય નરોત્તમમ દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. બોલીએ મહાકાલી
માત કી જય.
જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી એવી પુનાની ભાવભૂમિને મારા શત શત વંદન, પ્રણામ. ભગવાન શ્રી રામજી લક્ષ્મણજીને એમ કહે છે કે મને સોનાની લંકા નથી ગમતી, અતિ સુવર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. મને સોનાની લંકા નથી ગમતી, પણ મને મારી જનની અને મારી જન્મભૂમિ એ મને સ્વર્ગ કરતા પણ શ્રેષ્ઠ લાગે છે. તો એવી જો ભગવાન શ્રી રામજી જન્મભૂમિને સરાહતા હોય તો હું પણ મારી જે જન્મભૂમિ છે આ પૂના, એ ભૂમિને શત શત વંદન કરું છું, પ્રણામ કરું છું. અને મને મારી જન્મભૂમિનું ગૌરવ છે, કારણ આ પુણ્ય ભૂમિ એને શિવાજી મહારાજે મંગલ બનાવી.